તો માવઠાના મારે ખેડૂતોની કમર તોડી નાખી છે. ત્યારે ખેડૂતો પ્રત્યે કુદરત રૂઠ્યો હોય એ પ્રમાણે કુદરતી આફતો માથે ઉદ્ભવી રહી છે. ત્યારે ગત દિવસે પડેલ કમોસમી વરસાદે ખેડૂતોના મુખનો કોળિયો પણ છીનવી લીધો છે. ત્યારે પશુને ચારો થાય એવી સ્થિતિ પણ હવે રહી નથી. તો તલ, બાજરી, જાર અને ડુંગળીના પાકને બરબાદ કરી નાખ્યો છે. જુઓ ખેડૂતોની હાલત અમારા ખાસ વિડીયોમાં.
વડિયા તાલુકાનું બાટવા દેવલી ગામમાં ખેડૂતો પોતાના ખેતરોમાં તલી, બાજરી, જુવાર અને ડુંગળીના વાવેતર કર્યા હતા અને એ વાવેતર પાક બનીને તૈયાર થઈ ગયો હતો, પરંતુ હવામાન વિભાગની આગાહી તથા ખેડૂતો પોતાનો પાક લેવા માટે લાગી ગયા હતા, પરંતુ કુદરતને કંઈક અલગ મંજૂર હશે એમ અચાનક ગત દિવસે વાતાવરણ પલટાયું અને ભારે પવન અને કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. જ્યાં ખેતરમાં ખેડૂતની જુવાર, તલીના પાથરાઓ પડ્યા છે, તો બીજી બાજુ ડુંગળી લણવાનું કામ શરૂ હતું અને અચાનક બરફના કરા સાથે વરસાદે ધમરોળી નાખ્યું છે. ખેડૂતની ડુંગળી પલળી ગઈ, જેથી પાક કંઈ જ કામનો નહીં. એક વીઘામાં ખેડૂતને ઓછામાં ઓછો ખર્ચ દસ હજાર આસપાસનો લાગ્યો હતો, જેથી ખેડૂતને એક વીઘામાં દસ હજારનું નુકસાન થયું છે. ખેડૂતને મુખનો કોળિયો કમોસમી માવઠાએ છીનવી લીધો છે.
મારું નામ અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, તાલુકો કુકાવાવ, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપપ્રમુખ. અને કાલે એકદમથી કરા સાથે ધોધમાર વરસાદ આવ્યો કે આવા કરા મેં મારા ચાલીસ વર્ષની અંદર મેં ક્યારેય નથી જોયો. એટલો કરા સાથે વરસાદ આવતા અમને પારાવાર નુકસાન થઈ છે. મને તો છોડો, પણ ટૂંકમાં આખા તાલુકાને કે જિલ્લાને નુકસાની થઈ છે. અને આ એટલી બધી નુકસાની થઈ કે એનો કોઈ આંકડો જ ના આવી શકે ને એટલી નુકસાની થઈ છે. અને સરકારને એક એવી અપીલ કે કહેવાતી ખેડૂતની સરકારને તાત્કાલિક અમને સર્વે કરીને અને તાત્કાલિક આ નુકસાન નુકસાનીનું વળતર આપે, જેથી વળતરથી અમને બીજું તો કાંઈ નહીં થાય, ખાલી મરમપટ્ટી થાય. ટૂંકમાં અમારી નુકસાની તો પૂરી કોઈ સરકાર આપી જ નથી શકે એમ, એવડી નુકસાની થઈ છે.
ગઈકાલે વરસાદમાં તો એવું હતું કે કંઈ હતું જ નહીં, એકદમ ચોખ્ખું હતું ને એકદમ વાવાઝોડું આવ્યું અને વાવાઝોડા સાથે એકદમ વરસાદ તૂટી પડ્યો. ડુંગળી લણવાનું કામ ચાલુ હતું અને અચાનક વરસાદ આવતા ડુંગળી બધી પલળી ગઈ અને તલ કાપેલા પડ્યા હતા એ પણ પલળી ગયા અને ઢોર માટેની મકાઈ જુવારી વાવેલ હતી એ બધી આડી પડી ગઈ. હવે ઊભા તલ છે એ પણ આગળ આડા પડી ગયા છે અને વાઢેલા છે એ તો હાવ પૂરા જ થઈ ગયા.
અને કરા સાથે અને પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો એકદમ.
જો કે અમરેલી જિલ્લામાં ગત દિવસે કમોસમી વરસાદે માજા મૂકી હતી. બાબરા, અમરેલી, વડિયા વિસ્તારોને ધમરોળીને ખેડૂતોના પાકોને ભારે નુકસાન થયું છે. તો હવે ખેડૂતો માત્ર ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સરકાર પાસે સર્વેની કરાવી વળતરની માંગ કરી રહ્યા છે. Bureau report, bulletin India.